નમસ્કાર ખેડૂત મિત્રો, નમસ્કાર પશુપાલક મિત્રો, કેમ છો? મજામાં? ખેડૂત મિત્રો, આ વર્ષે ભગવાને કહેવાય ને કે ખૂબ સારી કૃપા કરી અને વરસાદ જે છે એ આપણે ખૂબ સરસ મજાનો વરસાદ આવ્યો અને વરસાદ જે છે એ વરસતાની સાથે જ એ મિત્રો આપણો જે પ્રશ્ન હતો કે આ વર્ષે જે પશુને હું ખવડાવશું, કેવી રીતનું આવશું, કેમ કરશું, ત્યારે મિત્રો પશુપાલન પણ જે છે એ એનો એક ઝાટકે જે ખોરાકનો પ્રશ્ન હતો, જે કહેવાય કે ખાણદાણનો આપણે કહેવાય કે જે ખોરાકનો જે ઘાસચારાનો પ્રશ્ન હતો, એ માત્ર ચાર દિવસની અંદર એ મિત્રો આખા વર્ષનો પ્રશ્ન છે સોલ્વ કરી દીધો. ખૂબ મોટા પ્રમાણની અંદર મિત્રો ગુજરાતની અંદર અને ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર એ જેવી રીતે ગુજરાતની અંદર પશુપાલન થવા માંડ્યું એવી જ રીતના એ ખેતીના પૂરક વ્યવસાય તરીકે એ સૌરાષ્ટ્રની અંદર પણ જે છે એ પશુપાલન એ થવા માંડ્યું છે. ખેડૂત મિત્રો, આપણે ઘણી વખત જે છે એ ઘણા બધા પશુપાલક મિત્રોના એ ઘણા બધા પ્રશ્નો પણ જે છે આવે કે પશુ જે છે રાખવામાં કંઈ વાંધો નથી, પણ પશુ જે છે એને પછી જ્યારે સાર સંભાળ કરવી છે, પશુને લાંબા સારમાં સુધી જાળવવા છે, પણ જે પશુને જે છે માહિતી જે મળવી જોઈએ એ માહિતી મળતી નથી. પશુને ક્યારે ગરમીમાં આવવા જોઈએ, ગરમીમાં આવ્યા પછી જે છે એ પશુ જે છે એ ગર્ભધારણ નથી કરતા, તો એના માટેના જે છે એ કેવી રીતના ઉપચારો જે છે એ કરવા જોઈએ, શા માટે જે છે ગરમીમાં નથી આવતા, શા માટે ગર્ભ રહેતો નથી, આની વાત એ મિત્રો આજે આપણે જાણવાનો પ્રયત્ન કરીએ. ત્યારે આપણી સાથે કહેવાય કે જે વર્ષોથી જે છે એ આ પશુપાલન સાથે જોડાયેલા સદન ફાર્મામાંથી એ મિત્રો આજે આપણી સાથે સાહેબ જોડાણા છે. એમની પાસેથી મિત્રો એ આપણે માહિતી મેળવીએ. સાહેબ જે મહારાષ્ટ્રના પણ ગુજરાતી ગુજરાતની અંદર પણ એમણે આઠ આઠ વર્ષ સુધી જે છે કામ કર્યું છે, ત્યારે ઓગણીસો સત્યાસીથી એ ખેડૂત મિત્રો સાથે એ જોડાયેલા છે અને પશુપાલક મિત્રો સાથે એ કામ કરી રહ્યા છે. ત્યારે સાહેબ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ કે સાહેબ, હાલ અમારા સૌરાષ્ટ્રની અંદર જે ખેડૂત મિત્રોને જે પ્રશ્નો આવ્યા છે કે પશુ જે છે એક તો ગરમીમાં નથી આવતું અને બીજું ગરમીમાં આવે છે તો ગર્ભધારણ રાખતું નથી, તો એના માટેના જે છે એ શા કારણે આવી રીતનો આ પ્રશ્ન આવતો હોય અને એના ઉપાય તરીકે જે છે એ જ્યારે આપણે મહારાષ્ટ્રની અંદર જે છે તમે બહોળા પ્રમાણની અંદર જ્યારે કામ કરી રહ્યા છો ત્યારે અમારા ખેડૂત મિત્રોને પણ જે છે માર્ગદર્શન આપો કે જેથી કરીને અમારા ખેડૂત મિત્રો જે છે એ આ વાતથી વાકેફ થાય. સૌપ્રથમ આપનો પરિચય.
નમસ્કાર ખેડૂતો મિત્રો, આજે અશોકભાઈ જે વાત કરી છે આપણા કે જે કંઈ તકલીફે આપણને થતી હોય છે એના ઉપર છેલ્લા પાંત્રીસ વર્ષે હું કામ કરું છું અને એની અંદર જે કંઈ મને નોલેજ આપ્યું છે, મારે જે બધા જે વેટનરી કોલેજની સાથે અંગાતે જે પ્રોફેસરો જોડે જે વાત થાય છે એમાં એક વાત નક્કી થઈ છે કે જ્યારે કે પશુઓના જે ન્યુટ્રિશનલ ડિફિશિયન્સી હોય કે આ પશુઓની અંદર જે રેગ્યુલર હીટમાં ન જાનવર આવતું હોય તો એના માટે અમે અભ્યાસ કરીને એમાં એવું જણાવ્યું કે દરેક ફિમેલ કાફ હોય એની અંદર જન્મતા બાય બર્થ એના શરીરની અંદર દોઢ લાખ ઓવા હોય છે, સ્ત્રીબીજ હોય છે, પણ એને એક સારું એન્વાયરમેન્ટ મળતું નથી યા એનો ડેવલપમેન્ટ થતી નથી. તો ધારો કે જાનવરનો પહેલારું હોય તો અઢીસોથી ત્રણસો કિલો વજન થાય તો એ સો સો ટકા આપણે પ્રેગ્નન્ટ કરી શકીએ છીએ. હવે એના અંદર જો આપણે ચેક કરીએ હોય, એને રેગ્યુલર તમે જે સારું સારી રીતે ખવડાવતા હોય, સારે દાન ખવડાવતા હોય અને છતાંય એ હીટમાં આવતી નથી, જ્યારે વજન એનો અઢીસોથી ત્રણસો કિલો થઈ ગયો હોય તો આપણને આ કોર્સનો પ્રયોગ કરી શકીએ છીએ. જે માજધન ગોળીઓ છે કે એની અંદર ટિશ્યુ ટાર્ગેટેડ ટ્રીટમેન્ટ, કે જેને આપણે સાઇટ ઉપર જે કઈ જગ્યા તો એક્ઝેક્ટલી આપણે ઓવરી તરફથી એનું કામ થાય છે. ઓવરી ઉપર ઓવરી ડેવલપમેન્ટનું આ કામ કરે છે કે ઓવરીની જનરલ સાઇઝ જે છે કે એ સાઇઝ હોય છે કે બદામ એવડી છે, નોર્મલ સાઇઝ હોય છે, પણ ઘણા કારણથી ન્યુટ્રિશનલ ડિફિશિયન્સી કારણે આ એકદમ નાનું થઈ ગયું હોય છે.
હમ હમ બરાબર.
તો એની ડેવલપમેન્ટ કરવા માટે આ ગોળીઓ કામ કરે છે કે સો સો ટકા એ ફાર્મરના એનો લાભ મળશે કે એની ડેવલપમેન્ટ થઈ જાય તો શું કે જે જાનવરના એકવાર કે નોર્મલ સાઇઝ આવી આવી ગયો અને એનો ટાઈમ બી ફિક્સ હોય છે અને એને જે આપણે રેગ્યુલર દસ દિવસનો કોર્સ આપો તો સો સો ટકા જાનવરના ઓરીની ડેવલપમેન્ટ થઈ જાય ત્યાર પછી એ જાનવર આપણે ગરમીમાં આવશે.
હમ હમ ગરમીમાં આવે છે, બરાબર.
અને ધારો કે આ વસ્તુ તમે ચાલુ કરાયું અને જાનવર ચાર દિવસમાં ગરમીમાં આવ્યું તો આ હીટમાં નહીં આપવાનું, સિમેન્ટ નહીં કરવાનું, આવનાર હીટ જે આવે એ વખતે તમે આપો.
હા બરાબર. હા બરાબર છે.
તો ઇમિડિયેટલી ધારો કે એનો ટાઈમ તો ફિક્સ જ છે, એક તારીખ આવે એટલે એકવીસ તારીખ આવવાનો જ છે, એકવીસ તારીખનો ટાઈમ બી ફિક્સ છે કે ધારો છ વાગે આવ્યો છે, છ વાગે આવે. પણ આપણી જિમ્મેદારી શું હોય છે કે આ કોર્સ ચાલુ થયા પછી કે રેગ્યુલરલી સાંજે જ્યારે તમે ઊંઘવા જાઓ તો જાનવરને પાછળ જુઓ કે સારા રેગ્યુલર પેશાબ કરે છે, બેચેન થાય છે, અવાજ કરે છે, આ બધી વખતે નાઇન એટી ફાઇવ પર્સન્ટ જાનવર રાતે હીટમાં આવે છે. હવે હીટમાં આવ્યા પછી તમારી જે જિમ્મેદારી બીજી એવી છે કે એને સિમેન આપવું હોય કે નેચરલ સર્વિસ આપવું હોય એ બારથી અઢાર કલાકમાં આપો. એટલે બાર કલાક પછી દરેકે તમે સાંજે નવ વાગ્યા જોયું કે આ હીટમાં આવ્યું છે તો બીજા દાડે નવ વાગ્યા પછી ત્રણ વાગ્યા સુધી તમે સિમેન આપો.
હા બરાબર.
તો આ સમય જે છે જે જગ્યાએ એક્ઝેક્ટલી ઓવ્યુલેશન પરફેક્ટ થઈ ગયું હોય છે.
હા બરાબર. બરાબર.
અને હવે બીજા બધા જાનવરમાં એવું બી જાણવા દેખાય છે કે હીટ સ્ટ્રેસ, હીટ સ્ટ્રેસ એ જે ગરમી જે છે લાંબા ગાળા સુધી રહે છે કે ત્રણ ચાર દાડા સુધી રહે છે. તો આમાં એવું થઈ ગયું છે કે હીટ સ્ટ્રેસ ઓછો કરવો હોય તો બોડીની અંદર પ્રોજેસ્ટ્રોન લેવલ તમારે જાનવરની વ્યવસ્થિત હોવું જોઈએ. તો આના માટે આપણને આ ગર્ભધન જે છે એનું મદદ થઈ જશે. આ શું કરે છે કે આ યુટ્રાઇન મિલ્ક જે ગર્ભાશયની અંદર જે ઓવા તમે આપ્યું છે, જે સ્પર્મ આપેલા છે, ઝાયગોટ ફોર્મ થઈ ગયું છે, એ પંદર દિવસથી એમને ફરતો હોય છે. તો એને જીવવા રાખવા માટે જે પ્રોજેસ્ટ્રોનની જરૂરત હોય એ આ ગોળીઓ સો સો ટકા જે ફિફ્ટીન ટાઈમ્સ વધારે છે, જેનાથી એબોર્શન નહીં થાય.
બરાબર છે.
તો જે વારંવાર ઉલટવાળે જે જાનવર છે રિપીટ થતું હોય એના માટે આ સો સો ટકા કોર્સ કરજો.
બરાબર છે.
ધારે કે તમે એઆઈ કરી હોય કે નેચરલ સર્વિસ આપી હોય, તરત બે ગોળીઓ સવારે, બે સાંજે, ઇમિડિયેટ ચાલુ બે દાડા આપો, સવેર સવેર એને બોડીની અંદર જે છે પ્રોજેસ્ટ્રોન લેવલ વધી જશે અને બિલકુલ આ જાનવર જે પ્રેગ્નન્ટ રહી જશે.
બરાબર છે. જે ટૂંકમાં ગર્ભ ધારણ ન કરી શકતો એના માટે જે છે આ.
રિપીટ રિપીટવાળી જે હોય, જે વારંવાર સિમેન કર્યા પછી બી રિપીટ થાય છે, એનું કારણ છે એવું છે કે બોડીની અંદર એ પ્રોજેસ્ટ્રોન લેવલ ઓછી પડે છે, જે કે આ યુટ્રાઇન મિલ્ક, આ નેચરલ ગુણો જેની અંદર જે આયુર્વેદિક જે ઇન્ગ્રેડિયન્ટ આપેલા છે, એનું કામ છે યુટ્રાઇન મિલ્ક સપ્લાય કરીને એ જે ઝાયગોટ ફોર્મ થયું છે એને જીવવા માટે છે, જીવંત રાખવા માટે છે.
હા હા બરાબર. હમ હમ બરાબર છે. મિત્રો, ખૂબ સરસ મજાની વાત આપણે સાહેબે કરી કે ભાઈ માસધન જે છે એ ગરમીમાં જે છે જો ન આવતી હોય તો આ માસધનની જે છે એ ગોળી, એનો કેટલો કોર્સ હોય છે સાહેબ?
આ દસ દાડાનું કોર્સ છે, રોજ બે રોજ બે ગોળીઓ, એક સવારે એક સાંજે.
દસ દાવડ, સવાર અને સાંજે.
અને તમને લાગતું હોય કે ભાઈ એક અંગાતે આપો તો બે એક અંગાતે બી આપી શકાય.
બરાબર. અને આ ગર્ભધાનની જે છે એ કેટલા દિવસ?
એ બે દાડા
બે દાડા. ગર્ભધાન જ્યારે સિમેન્સ આપ્યા પછી અથવા તો કુદરતી રીતે જે છે એ નેચરલ સર્વિસ કરાવે તો પણ બે દિવસ સુધી એને આપી શકાય.
નેચરલ સર્વિસ કરી હોય તો તરત, ધારો કે તમે સિમેન આપી, નેચરલ સર્વિસ આપી, તરત જ બે ગોળીઓ સાંજે આપી તરત આપી દેવાના. આ એડવાન્સમાં જ રાખો તમારે.
પશુપાલક મિત્રો જે છે એ આનો બંનેનો ઉપયોગ કરે તો પશુ ઉપર કાંઈ આડઅસર થાય ખરી?
બિલકુલ નથી સર. આ બધું બિલકુલ જે ન્યુટ્રિશનલ ડેફિશિયન્સી એને ટિશ્યુ ટાર્ગેટેડ ટ્રીટમેન્ટ કહેવાય છે, કે જે જગ્યા આપણને જેનેટલ ઓર્ગન જે છે એને ડેવલપમેન્ટ માટે આપણે આપીએ છીએ.
હમ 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 બરાબર છે. એટલે કોઈ આડઅસર થશે નહીં.
બિલકુલ નથી સર, બિલકુલ.
બરાબર. હવે ખેડૂત મિત્રો, આ જ્યારે મહારાષ્ટ્રની અંદર આ ખેડૂત મિત્રો વાપરે છે તો ત્યાંના ખેડૂતોના કેવા અનુભવો છે, કંપનીઓના કેવા અનુભવો છે, દૂધ મંડળીઓના કેવા અનુભવો છે, એ પણ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
સર, આ જે વસ્તુઓ છે કે બિલકુલ મહારાષ્ટ્રની અંદર બધી જે કોઓપરેટિવ સંસ્થા હોય કે પ્રાઇવેટ ચિતલે ડેરી હોય કે એમના જોડેથી આ અને ગોકુળ દૂધ સંઘ તરફથી ફાર્મરના ખેડૂતોને આપતા હોય છે.
હમ
ડૉક્ટરે ચેક કર્યા પછી એમને લાગતું હોય છે કે ઓરીની ડેવલપમેન્ટ થઈ નથી અને આવા એટી પર્સન્ટ કેસીસ આવા છે કે જે ઓરીની ડેવલપમેન્ટ ન થઈ હોય, તો એના માટે એ લોકો એક કેમ્પ ભરાતા હોય છે.
હમ
કેમ્પની અંદર આ વસ્તુ આપે છે અને એનાથી બિલકુલ અમે ઘણા બધા એવા જાનવર હોય કે જે કસાઈને આપેલા આપવાવાળા હતા, એ બી જાનવર અમે છોડાઈને એના લાઈફ આપી દીધી છે.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને સાહેબ દ્વારા જે છે કરવામાં આવી. સાહેબ, હવે આની કિંમતની વાત કરવામાં આવે તો માસધનની શું કિંમત છે અને ગર્ભધાનની શું કિંમત છે?
આની ખાલી બસો નેવું રૂપિયા થાય છે ટોટલ કોર્સ.
બસો નેવું રૂપિયા, બરાબર, દસ દિવસના.
હા, દસ દિવસના દસ દિવસના.
અને ગર્ભધાનના
ગર્ભધાનના એકસો સાઠ રૂપિયા જે, હા, બે દિવસના.
એકસો ને સાઠ રૂપિયા. બરાબર છે.
બિલકુલ.
મિત્રો, આ જે છે એ પ્રોડક્ટ જે છે ખેડૂત મિત્રો માટે, પશુપાલક મિત્રો માટે ખૂબ સરસ. અને જે જે પ્રશ્ન જે છે આપણો ખેડૂતોનો કે પશુપાલક મિત્રોનો કે ભાઈ ગાય જે છે કે ભેંસ છે એ હીટમાં નથી આવતી, હીટમાં આવ્યા પછી એ ગર્ભધારણ નથી કરતી, ત્યારે મિત્રો આવી ખૂબ સરસ મજાની સદન ફાર્માની જે આપને વાત સાહેબે કરી. સાહેબ, આપનો જે આપનો પરિચય જે છે આપનો દેવાનો બાકી છે, જેથી કરી અમારા ખેડૂત મિત્રો પૂછશે કે કયા સાહેબ હતા, આપનો પરિચય.
નમસ્કાર, મારું નામ છે રાજેન્દ્ર રાજપુરે. હું પૂના રહું છું અને છેલ્લા ઓલ એક્રોસ the country હું બિહાર, યુપી, પંજાબ, એ ગુજરાત, ગોવા, મહારાષ્ટ્રની અંદર કામ કર્યું છે. છેલ્લા પાંત્રીસ છત્રીસ વર્ષથી કામ કરું છું અને મારે ખેડૂત બેકગ્રાઉન્ડ, મારી પપ્પાએ ખેતી કરતા હતા, હું હજી સુધી ખેતવાડામાં કામ કરતા હોય છે. એક એવું ઈચ્છા હતી કે આપણે ખેડૂતોને કેવી રીતે મદદ કરી શકે. આજે અશોકભાઈના સાથે વાતચીત કરીને એટલી બધી મજા આવી કે આપણે કોઈક તો જ્યારે જણ્યા પછી એ ખેડૂતોને મદદ કરી શકીએ અને કરતા રહીશું અને સો સો ટકા માર્ગદર્શન કરતા રહીશું.
ખૂબ ખૂબ આભાર સાહેબ આપનો, અમારા ખેડૂત મિત્રો માટે આપે ખૂબ સરસ મજાની માહિતી આપી. મિત્રો, માસધન અને ગર્ભદાન આ જે છે એ ટેબ્લેટ મેળવવા માટે મિત્રો હેલ્પલાઇન નંબર છે અઠ્ઠાણું બે ચુમ્માલીસ એકત્રીસ ત્રણ પાંત્રીસ. આ નંબર પર મિત્રો ફોન કરી અને વધારાની માહિતી મેળવી શકો છો. ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપર ક્યાંથી કેવી રીતની મળશે એ માહિતી તમને ત્યાંથી મળી જશે. ખેડૂત મિત્રો, તમે અમારો વિડીયો છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન.